જિલ્લા વિકાસ અધિકારીશ્રીની રાજકોટવાસીઓને અચૂક મતદાન કરવાની અપીલ. લોકશાહીના મહાપર્વમાં વહીવટી તંત્ર ખડે પગે છે, ત્યારે rajkot જિલ્લા વિકાસ અધિકારી શ્રી નવનાથ ગૌહાણે પ્રોગ્રામ ઓફિસર શ્રી સાવિત્રીનાથજી અને આરોગ્ય વિભાગના કર્મચારીઓ સાથે જિલ્લા પંચાયત ખાતે ચર્ચા કરી હતી, જેમાં આંગણવાડી બહેનો તાલુકાઓના ગામડાઓમાં તમામ મહિલાઓ સાથે સંપર્કમાં હોવાથી તેમના દ્વારા વધુ ને વધુ મતદાન થાય તે માટે સઘન પ્રયત્નો કરવા ઉપસ્થિતોને સૂચન આપવામાં આવ્યા હતા. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે રાજકોટમાં 2225 મતદાન મથકો છે, જેમાં 23 લાખથી વધુ મતદાતાઓ દેશના તહેવારમાં સહભાગી થાય તે બાબતનું ધ્યાન રાખી શકાય. મહત્તમ મતદાન માટેના પ્રયત્નો કરવાની તેઓએ અપીલ કરી હતી. અહેવાલ વિજય મકવાણા.
નમસ્કાર, હું doctor Navnath Gavhane, District Development Officer Rajkot અને ટર્નઆઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાનના નોડલ ઓફિસર. હું સૌ મારા રાજકોટવાસીઓને એક નમ્ર અપીલ કરું છું કે 7મી તારીખે 10 rajkot પાર્લિમેન્ટરી કોન્સ્ટિટ્યુન્સીમાં આપણે બધાને મતદાન કરવાનું છે. આપની જે એ કોન્સ્ટિટ્યુઅન્સી છે એ 7 જુદા જુદા અસેમ્બલી કોન્સ્ટિટ્યુશનમાં વિસ્તારેલી છે અને આપણા પાસે ટોટલ 2225 બૂથો છે અને ટોટલ મળીને 23 લાખથી વધારે આપણા ઇલેક્ટર્સ છે, જે મતદાતાઓ છે, જે આપણા અધિકાર એ આગામી 7મી તારીખે, 7 મે તારીખે કરવાનું છે. તો મારે આપને બધાને નમ્ર અપીલ છે કે 7 મે 2024ના તારીખે મારા બધા 23 લાખથી વધારે વોટર્સ ભાઈઓ બહેનોને નમ્ર અપીલ છે કે આપ બધા મોટી સંખ્યામાં 10 rajkot પાર્લિમેન્ટરી કોન્સ્ટિટ્યુશનમાં આપ વોટિંગ કરશો. ધન્યવાદ. જય હિન્દ.